ઘટી ગઈ.
ઉડે તો જા.
આ ડ્રાઈવર થોડોક અજળ છે, પણ આમ હાકે હારી.
આ ગુજરાતનો વિકાસ.
Welcome back my new blog. જય માતાજી, જય શ્રી રામ. તો ફરી એકવાર મારા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજે ભાઈ જો અમે જઈએ છીએ માતાજીના દર્શન કરવા. વિડીયો તમે જોતા જાઓ, ખબર પડી જાય તમને ક્યાં જઈએ છીએ. બાકી ટાટા નેક્સોન છે હો ભાઈ, જો વાં એક સામે પડી છે. હજી સવારે જ એક્સિડન્ટ થયું છે ટાટા નેક્સોનનું રાત્રે. એક ખૂટ્યો મારી નાખ્યો. જો અહીં ખૂટ્યો અહીં પીડ્યો, જો અહીં ખૂટ્યો પીડ્યો. જે લોકો મુસાફરી કરતા હતા ને એને કાંઈ નથી થયું. ટાટા નેક્સોન છે ને ભાઈ, સેફટી માટે બહુ જોરદાર આવે છે ને આજે અમારે છે ને આ ટાટા નેક્સોનમાં જવાનું છે, તો let's go.
ઉડે તો જા.
આપણે માળિયાના પ્રખ્યાત ગાંઠિયા ખાઈ લીધા અને બધા ગાડીમાં બેસી ગયા. તો ગાંઠિયા ખાઈ લીધા બધાએ, જોકરના પ્રખ્યાત કાં ચલા.
Passenger seat
चिल्लाता क्यों रे? इलेक्शन में।
તો ઠીક છે, પણ આ આડી આવવા દે બોલ.
ખાલી જ દે, ખાલી જ દે.
ટુ વ્હીલર રિક્ષા વાળા, ટુ વ્હીલર રિક્ષા વાળા.
આટો જુનાગઢ રિટર્નમાં રહો છો?
રવિવાર છે ને બકા.
નો હોય.
બંધ હોય.
તો ફાઇનલી મિત્રો, ડ્રાઈવર બદલાઈ નાખ્યો છે આપણે.
આ ડ્રાઈવરમાં જોખમ છે.
જયેશભાઈ નીકળી ગયા ને, હેવી ડ્રાઈવર આવ્યો હવે. ગાડીની સ્પીડ જોવો તમે. દેખાય?
ઉપર લેવી.
અજળ ડ્રાઈવર છે આ. આ ડ્રાઈવર થોડોક અજળ છે, પણ આમ હાકે હારી, પણ આમ છે અજળ થોડોક એમ.
આ બધું કે દરવાજા કાચું ખુલ્લા રાખવા પડે.
ઇમરજન્સી પૂગવું હોય તો આને મળવું કે.
પેરિસ જેવા રોડ છે ને.
મેસેજ નતા કરતા એ સ્વીચ ટાઈમ અડધા
આ ગુજરાતનો વિકાસ એમ તો. આ ગુજરાતનો વિકાસ.
ખોરાની વેદન.
બસ ચા આવી ગઈ મસ્ત. બગસરા ચોકડી ઉપર ઊભા છે, હોલ્ટ કર્યો છે.
તમારે જિંદગી જીવો.
બધા ચા પીએ.
ઈ કણા અમે.
ટી ગ્લાસ ખાવાના ભલે.
આજે અમે નીકળ્યા હતા વરસાદ એન્જોય કરવા માટે, પણ ભાઈ આજ તો તડકો છે, જોરદાર તડકો છે. બાકી જો માતાજીના દર્શન કરવા જઈએ, તમે વિડીયો ખાલી જોતા જાઓ, ક્યાં જઈએ તો પછી તમને ખબર પડશે. ઉગી ગયા આપણે દળવા માતાજીના ધામમાં અને ગાડી પાર્કિંગ કરી દીધી. મોટા દળવા કા અમને બહુ ખબર ન હોય, આ દિનેશભાઈને બધી ખબર હોય. ટ્રાફિક છે જોરદાર, જો આનો કેટલા પડ્યા. બાકી આ બાજુ તમને પૂજા પાની બધી વસ્તુ મળે, માતાજીને કંઈ ચડાવવું હોય ચૂંદડી શ્રીફળ ને એવું બધું મળે છે. બાકી અંદર કેમેરો એલાઉડ નહીં હોય એટલે તમને છે ને ખાલી ગેટ સુધી દર્શન કરાવી દઈએ.
મંદિર એટલે આ અંદર લગન છો, હા, અંદર નહીં.
બાકી અંદર તો કેમેરો એલાઉડ નહીં હોય એટલે બધા તમે અહીંથી દર્શન કરી લ્યો. જય માતાજી. સરસ મજાના માતાજીના દર્શન થઈ ગયા. શું કહો દિનેશભાઈ?
નહીં કદાચ જય અંદર.
હા, શ્રીફળ ભાંગ્યું છે માતાજીએ, તો બધાને પ્રસાદી બાટે છે. વાહ ભાઈ વાહ, માતાજી બધાનું ભલું કરે.
આપણે આ દળવા રાંદલમાનું મેઇન મંદિર છે. જો કોઈને માતાજી આવે તો રાખડી બાંધવાની ફરિયાદ આવવું જ પડે.
વાહ ભાઈ વાહ. જોજે અમારા ભાવેશભાઈ નાની ઉંમરે ઘણું બધું જાણે છે.
અને આપણે આ વિડીયોમાં જો 10 લાખ આવી જાય, 10 લાખ લાઈક આવી જાય, તો આપણે જેટલા સબસ્ક્રાઈબર છે આપણા એ બધાનો એક આપણે ડ્રો કરવાનો છે અને એમાં જે વિનર થાય એને એક આઈફોન ગિફ્ટ કરવાનો છે.
ઘર ભેગું થાને ભાઈ.
લાંબી મુસાફરી કરીને બધા થાકી ગયા, શરીરની એનર્જી ડાઉન થઈ ગઈ કા લીંબુ પાણી કા.
એના માટે કુકડો કર્યો આને.
માતાજીના દર્શન કરીને અમે પાછા રિટર્ન થઈ ગયા ને આ છે ભાઈ દળવા ગામની બજારું, તમે તો કોઈ દી જોઈ નહીં હોય.
ખોરાક કરતા હાથ જશે હારી.
દર્શન કરી લીધા અને હવે અમે અહીંથી જાઉં કમઢિયારા મામાદેવ સરકારના મંદિરે, ત્યાં દર્શન કરશું, ત્યાં જમશું. અહીંથી ભાવલા, અહીંથી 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 અહીંથી. હા હા,
હા, તારી.
એ અહીંથી કાપી નાખ્યું યાર.
નહીં નહીં, ચાલુ છે, તું તાર બોલે રે.
ને આપણે અહીંથી મામાદેવના દર્શન કરશું કમઢિયારા સરકારે, ત્યાં અમે જમશું. સાથે લઈ આવ્યા છે, અમે જમશું બધા. એટલે આપણે હવે ત્યાં જઈને આપણે મામાદેવના દર્શન કરીને પછી ત્યાંથી પાછું આપણે કન્ટિન્યુ કરશું.
ભૂખ કેને લાગી વધારે?
હા ભાઈ ને.
ગજબ બેઇજ્જતી હૈ.
ભૂખ લાગી ઉસી આંગળી કરે.
આ ભાઈને કઈ કંઈક મામા આવે છે,
આ ભાઈને કઈ કઈક મામા આવે છે.
હું આમ રે મામા આવશે નહીં, આમ તો ઉડાય નહીં યાર.
તો ફાઇનલી આવી ગયા આપણે જય મામાદેવ કમઢિયાળા વાળા મામાદેવ. જય હો મામાદેવ. હા ભાઈ વાહ, ગાડી ઓલી બાજુ રાખી દીધી છે. અહીં ગેટ બંધ છે, તાળું મારેલું છે. જો સામે જગ્યા દેખાય ને હાલીને જવાનું છે. વાહ ભાઈ વાહ.
हाँ ये कर लो पहले।
તો હું ને દિનેશભાઈ હાલતા થઈ ગયા છે મામાદેવની જગ્યા બાજુ.
કરમ થયા.
ને બાકી બે જણા છે ને હજી ગાડીમાં કંઈક માથાકૂટ કરે છે, ગાડી હરખાઈ પાર્કિંગ કરે છે, રોડ કાંઠે છે ને એટલે. બાકી જો આ બાજુ માંડવી વાવેલી છે, આ બાજુ કપાસ વાવેલો છે. ને આપણે કેમ દિનેશભાઈ કપાસ વાવતા નથી ભાઈ? દિનેશભાઈને અહીં 2-3 દી રોકાવાનું છે, થેલો લઈને.
મારો નથી ઓલાનો.
ऐसा नहीं हो सकता, कह दो कि ये झूठ है।
તો ફાઇનલી અમે આવી ગયા છે મામા સરકારના દર્શન કરવા માટે. જય હો મામાદેવ. સરસ મજાના મામાદેવના દર્શન થઈ ગયા છે ભાઈ. તમે કોમેન્ટમાં છે ને જય મામાદેવ લખી નાખો. અમે બધા દર્શન કરી લીધા ને તમને કરાવ્યા છે. વાહ ભાઈ વાહ. બાકી શ્રદ્ધાળુઓ આવે છે ને અડધા શ્રદ્ધાળુ જાય છે પાછા દર્શન કરી કરીને. મામાદેવના દર્શન કરીને પાછા ગાડીમાં ખડકાઈ ગયા ને પાછા નીકળી ગયા.
અરે સાય વગર નો મજા આવે એટલે.
હવે કઈ બાજુ જવાનું છે ભાઈ?
એ ઉભો રે, ઉભો રે, ઉભો રે, સાય હોય તો એ.
જમવા જવાનું. રેબનના ચશ્મા ચડાવ્યા છે, કોમેન્ટ કરી નાખો કેવા લાગે છે ચશ્મા. જો વધારે તમે કોમેન્ટ કરશો તો આપણે ચશ્મા લેવાના રેબનના. બપોરા કરવા માટે છે ને ભાઈ ચામુંડા માતાજીનું મંદિર છે. હાલો, આથી ભૂંગરાની થેલી લેવાનો ઓર્ડર આવ્યો. ક્યાં છે? પાછળ છે કે? વાહ ભાઈ વાહ, ભૂંગરાની થેલી. ને આ બાજુ જો બધા છે ને બપોરા કરવા બેસી ગયા છે. જય શ્રી મકાન બાપા એવી કંઈક જગ્યા છે
મેનુ લો, શ્રીખંડ, થેપલા, બટેકા,
વાડી વિસ્તારમાં. ઓ ભાઈ જો બટેટાની સૂકી ભાજી, શ્રીખંડ, વાય ભાઈ, લીંબુનું અથાણું, કટક બટક, વાય ભાઈ.
ગ્લાસ ને આ આપણે કટક બટક. આયા કટક.
ઓ આમાં મમરી છે જો, થેપલા. હાલો બધા બપોરા કરવા.
લઈ લે ને આમાં.
આ જગ્યા ક્યાં આવેલી છે મને ખબર નથી, પણ મસ્ત મજાનું જમી લીધું બધાએ ને બધા જો આરામ કરે છે. કોઈ ખુરશી ઉપર બેઠા, કોઈ ગાડીઓમાં બેઠા. ને ભાઈ કુદરતી વાતાવરણ છે, વાડીની બધી કોઈ વાડીઓ છે, વચ્ચે આ જગ્યા છે. એ ક્યાં લોકેશન ઉપર આવેલી મને બહુ ખબર નથી, પણ જગ્યા છે એક નંબર. વાહ ભાઈ વાહ.
જય ચામુંડામાં. સરસ મજાનું જમી લીધું ને ભાઈ પાછા નીકળી ગયા ઘર બાજુ. આરામનું છે ને ભાઈ, એમાં બધું ઘરનું જ હતું, આપણે થોડું કોઈ આશ્રમનું ખાધું છે. ટાટિયા ઊંચા કરાવી દે ને આને.
નહીં હો બાવલા, ઈ કઈ કરાય નહીં.
આજે નરવા આપણા મલકમાં ભૂગી ગયા ભાઈ. ભાવેશભાઈ ડ્રાઇવિંગ કરે છે.
Passenger seat belt.
અજાણ્યા કોક આવતા હું.
તો વિડીયો બહુ લાંબો થઈ ગયો છે એટલે વિડીયોનો અહીં એન્ડ કરવાનો છે. વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રોને શેર કરી દેજો, એક મસ્ત લાઇક કરી દેજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું પાછા બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.
ના તો તોડી લેજો.
રામ રામ, બાય બાય.